હાલો મિત્રો, કેમ છે બધા? મજામાં ને મજામાં જ હશો. તો આજે અમારે જવાનું છે ધૂળેટીની ખરીદી કરવા.
હે?
હા.
ધૂળેટીની ખરીદી કરવી પડશે?
હા, અમે કાલ ઉતાવળ છું.
હા, ને પમદી ધૂળેટી છે કા?
પમદી નહીં, કાલ.
તો આજ શું છે?
આજ?
હા.
ઈ કઈ ખબર નથી.
ખબર નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો અમારા નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે જો અમારા હાર્દિકભાઈને તો છે ને ધૂળેટીની ખરીદી કરવાની છે, તે અમારે છે ને માર્કેટમાં જવાનું છે અને થોડીક મેં કીધું ધૂળેટીની ખરીદી કરી આવી કા હાર્દિક?
હા.
હાર્દિકભાઈને પિચકારી અને કલર ને એવું બધું લેવાનું છે, કોથળીઓ ને એવું. તો મેં કીધું કે લઈ આવીએ એમ હાર્દિકભાઈ હાટો. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. એમાં જવાનું છે આગળ ખરીદી કરવા માર્કેટમાં. હાર્દિકભાઈને આપણે પૂછી લઈએ, હાર્દિકભાઈ શું શું લેવાનું છે તમારે?
લાલ.
હે, આ બે જાઓ. શું લેવાનું છે?
પિચકારી.
હે?
ફુગા, કોથળિયું, કલર, ધાણી.
ઓય બાપા, એટલું બધું લાંબુ લિસ્ટ છે હો હાર્દિકભાઈનું, જો.
આટલું બધું લેવાનું છે, એક બાસ્કું ભરે.
હે?
હા.
તો કેટલી હાંસ પડી જાય કા? સવારના જઈ હાંસ પડી જાય ખરીદી કરતા કે એટલી બધી? હે?
હા.
તો ફાઇનલી મિત્રો જવાનું છે અમારે, તો આગળ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જાય કા આપણે? સારું હાલો, આગળ હવે મળીએ માર્કેટમાં જઈને કા? સારું હાલો, જઈએ હવે. હાર્દિક, ધાણી લેવાની છે ને?
બે પેકેટ.
એ ગયા છે માર્કેટમાં ખરીદી કરવા. તો હાર્દિકભાઈને જો પેલા તો ધાણી ધ્યાનમાં આવી. હાર્દિક, કેટલી ટ્રાફિક છે જો. હાર્દિક જો આમાં ખાવાય મળ્યો જો. આમાં જો કેટલી ટ્રાફિક છે અહીંયા, બહુ ટ્રાફિક છે. શેણા લેવા, ડાળિયા લેવાના છે, ખજૂર લેવાના છે. ટ્રાફિક એટલી છે જો માર્કેટમાં. સારું હાલો, કન્ટિન્યુ રહેજો વિડીયામાં. માર્કેટમાં આવ્યા છે જો અમે. જો ટ્રાફિક જો, કેટલી ટ્રાફિક છે, કઈ જગ્યા નથી બોલો લેવાની. તો અહીંયા એટલી ટ્રાફિક છે. હાર્દિકભાઈ જો અમારે પિચકારી લેવાની છે. હે, એ લેવી?
હા.
હે, એવું છે.
આ પિચકારી.
કેટલી ટ્રાફિક છે.
અમે કેવી પીસ કરી?
હાર્દિકભાઈ જો અમારે કલર લેવા આવ્યા છે. હાર્દિક, કલર લેવાનો છે ને? તો જો એટલો કલર છે, લેવાનો છે અમારે. કયો લેવાનો છે? હાર્દિકભાઈ લે છે. જો જો મિત્રો, એટલી બધી શોપિંગ થઈ ગઈ છે ને હજી કલર બાકી છે, લે છે કલર.
આ લેવા.
જો હા, ઈ લેવાનો છે.
હાલો મિત્રો, અમે ખરીદી કરીને ઘરે વહી આવ્યા છીએ ને અમે લાડ બધું લાવ્યા છીએ.
હે,
હા, એમ કે મસ્ત મસ્ત.
કેટલો તડકો હતો કા?
હા.
હાર્દિકભાઈ આમ જો ગળદી એટલી હતી ને ટ્રાફિક એટલી હતી કા?
હા.
હાર્દિકભાઈ અમારા આખા પલ્લી ગયા હતા, પછી જો આવીને નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા કા હાર્દિક?
હા, જો એટલા બધા કલર.
જો એટલા બધા કલર. પેલા તો જો અમે કલર છે ને વ્હાઈટ, હા, કલર વ્હાઈટ કામાં ગોઠવી લીધા.
હવે કલરના નામ દઉં. પોપટી, પછી કેસરી, પીળો,
હા હા હા, ગુલાબી ને લાલ.
ગુલાબી, મેંગો, એક લાલ, બે ખોટા પૈદા.
લાલ કેવાય, લાલ. હા હા,
ને હવે હું તમને બીજું બતાવું.
બતાવો બતાવો.
જો આ ઓટોમેટિક ફુગા
જો પેલા, હા, ઈ છે ને કાલે અમે લેવા હતા ને બીજા વિડીયો એના પડ્યા હતા હાર્દિક.
અને આવડા મોટા ફુગા
હા
ને આવડા બીજા ફુગા.
હા, એમાં જો ફુગા છે, એ ફુગા દેખાડ તો કાના. જો આમાં છે ને બધા ફુગા છે. જો મિત્રો, કલર કલરના ફુગા લાવ્યા અમે.
આવડા ચાર ઓટોમેટિક ફુગા.
હા
ને હવે બીજું બતાવું. આ ધાણી,
હા,
પછી સીની, આવડા ફુગા નાના નાના,
અરે વાહ.
પછી કોથળિયું, પછી ખાવાનું લેવા આવે ખજૂર
હા, ખાવાનું શું છે? ખજૂર. ખજૂર ને ડાળીએ લેવા કાંદી.
ને
હા, સિંગ ભજીયા,
ચીઝ ને આવડા
ડાળિયા.
આટલું બધું લાવ્યા. ને આવડી આ પિચકારી અમારા પાસે.
પિચકારી તો અમે બીજા વિડીયોમાં લાવ્યા હતા હાર્દિક.
અને
એ પડી હતી તો પછી પિચકારી નહોતી લીધી કે આ બકી જાહે એમ, તો પછી ખર્ચો શું કરવો હાર્દિક?
હા, આટલું બધું લાવ્યા, આટલું બધું લાવ્યા છે.
તો જો મિત્રો, એટલી બધી ખરીદી કરીને લઈ આવ્યા અમે. જો
અમે એટલામાં હાસ પડી જાય કે કેવું લાગે?
હા, કલર જો, કલર કેટલો સરસ મજાનો છે. જો હાર્દિક, લે હાર્દિકભાઈ જો અમારે રમવા મળ્યા હોળી. એ હાર્દિક હાથે હાથે બગાડવા મળ્યો આમ જો. અરે વાહ, બસ બસ કાના છે, કાલ કાલ છે હોળી. આ તો અમે ખરીદી કરી હાર્દિક. આમ જો કેટલો શોખ છે હાર્દિક. બસ.
કેટલા કલર છે આગળ?
અરે વાહ,
આગળ કેવું લાગે?
મસ્ત લાગે હો. હાર્દિકભાઈ જોઈને હાથે હાથે હોળી રમવા માંડ્યા.
મમ્મી, હવે તારી
નહીં નહીં હાર્દિક, હમણાં નહીં, મને નહીં, સમજો તો.
હવે તારી વારી.
અરે સરી જ ભાઈ, જો આમ જો, હોળી ચાલુ થઈ ગઈ છે અમારે રમવાની.
હવે ઓલા ગાલે.
અરે વાહ, બસ બસ કનત, બસ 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 બસ, ફેરા
આકી ગાલી.
આવજો. હવે લાગે હોળી આવી ગઈ છે હો અમારા ઘરે, જો.
હવે હાથે તો લીલા લીલા લાગે, કેમ લોહી હોય મારા હાથમાં.
ધૂળેટી હો. હા.
એવા લાગે.
હા, ફુગાને એવું ભરવાનું છે ને?
ઓલા જેમાં ટી-શર્ટ.
હા.
અ બગડો બગડો.
આમ જો હાર્દિકભાઈ, જો અમારે કલર ઢોળી નાખ્યો, ભરે છે હવે.
હવે આ જો ચાલો પડે કલર.
હા.
આમાં જો પેલા આવે.
આવી હોળી તમે કોઈ જોઈ? ભરે છે.